હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. યસ, આવી ગયા છે ગેમ પ્લે કરવા માટે.
બોલો
પબ્લિક, તારી માસીનો
શું છે
સોદેલા દેખાતું ને તું અહીંયા ઉતરું છું કે મારા મને એમ
નામ લખ્યું કઈ જગ્યાનું? લે
એ યાર સાઈડમાં બંદા આવી ગયા છે.
દેખાય વગર કેમ મારું કેમ મારું દેખાય વગર કે લાફન લઈ જાવ અહીંયા આવીને નો કઈ ઉખાડ્યું કે મારવા દીધું.
આયા
એ પી નાઇન્ટી છે, પી નાઇન્ટી તું ગાઈડ મારી લવ એની જન તો થાય.
સમય અહીંયા હામો બંધો ભાગે. મારે પાસે લાલ એવું આ મચ્છીને
નહીં, માર પાસે
મારે પાસે લાલ આવ્યું.
બંધો બંધો આ નાટ મારે લે માર લે તારી મશીનની કિનારે લે લે
અલા રિવાઈવ મેડી મારું.
એ બંધો ભાગી જવાનો.
એક તો આમાં કાળો કાળો ભોજ બતાતુંય નહીં.
શોપ અપડેટ વાળી છે હું ગુદફુદી યાર સુનો ખબર યારે નહીં.
ના ના એ ઓલા
એ પીળા કપડા વાળો હતો ને ભાગી ગયો સમીર.
આ જો ગેરેજમાં બંદો છે અહીંયા ગેરેજમાં દેખાડો.
એ ગોળી નોક ચાલ
હા બરોબર.
નોક થઈ ગયા પે બે બે
તમને સારો જો લાલ આવ્યું
લાલ આવ્યું કાકા.
મારી પાસે તો કોક સડે અહીં.
હા
નેટ ગયું.
હું આવ્યો
ઓ
આવું કવર દેવા આવું
આ સડે સડે દેખાઈ ગયો, એને ખબર નહીં તું ક્યાં છું બેઠો છે સામે.
ક્યાં હામે દાદરે બેઠો
મને મારે છે ત્યાંથી જ મને મારે છે.
એ ગોળી એ ગોળી વાહ મૂન વોક કરે બોલ.
થઈ ગયા દીવાય દીવાય થઈ ગયા ને
આ હેઠે છે.
એ હેઠે ઉતરી ગયો. લાલા બધા પાસે
ભાગ્યો સમીર ભાગ્યો. મોકો જો
ગયો
my
moon walk કરે આવીને બોલ. આમ ધીમે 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 આવીને ટપ્પ દે ને ક્યાં છે
હજી મારે આગળથી એલ છે સાઈડથી મારે છે.
નેટ
લાલ એવું બધા પાસે એટલામાં કોક બંધો છે નેટ એની મને ઓ કોક હેકર છે
કેવું મારે નેટ
પણ બંધો ક્યાં છે?
આગળથી પડી હોય એમ બોલો એલ છે બાજુથી. ઉપર હું જાવ તો ખરા મારે લાલ આવે થઈ ગયા.
આવે લાલ જોતો કોઈ ભાગ્યો તો એ ભાગ્યો ભાગ્યો ક્યાંક ભાગ્યો છે સો ટકા.
ના ના મલ્ટી નમ
ઓલ પાઈ ગયો છે ડબલ ડોર સાઈડ રિવાય કરવા.
લોન્ચ પેડ. ના ના લોન્ચ પેડ આવતો નથી.
લોન્ચ પેડ નહીં ઓલા ડબલ ડોર બાજુ રિવે કરવા ગયો. હવે ખબર પડો હમણાં
ડબલ ડોર માં છે, ડબલ ડોર માં જોયું, ડો ડાસુ જોયું મેં.
તો દબોચી લેવો હમણાં
આ ઉભો માની લો.
તે દેખાતો ઈંટે નોક છે
હા બારીમાં ઉભો તો ખોપરો કોણ ગયો
બારીમાં બેઠો ને કોકને રિવે કર્યો એને ફિનિશિંગ મોમાઈ દો. આ કોર એને કાંઈ નહીં મળે. ભાગ
આવી ગયું ઘણું.
ઓલો રિવાઈ કરે.
રિવાય કરે છો આગળના એરિયામાં એકસો પાંચ માં.
તાડો હાલો બાજી લેવાનું છે અમારો ફાટી ગયો છે. તું છે ને અરે રેજે અગર વાળ લાંબા કરે ને એને ખેઈ પાછળ ભરાઈ દે.
થઈ ગયા હવે હું પોકતા હતા.
અરે મારો
ત્યાં ત્રણ કા ચાર જણા આવ્યા છે હાંડો ફટાફટ. એ ઉતરા નહીં હોય આવ્યા છે.
માથે ચડી માથે ચડી જાવ ઘરમાં.
હું માથે ચડી જાઉં ગની
ભાઈ
ભાગે ભાગે.
તે ઈટવા માંડ ભાગવાનો દે તો ગ્લોલ ભાઈ.
ડેમેજ છે મોકો. લાલ આવે છે ને.
એક ઓલી ભાગ્યો, એક ગયો, બરોબર છે ડોડા.
એક ગયો,
ગાંડો ડેમેજ.
બીજાને જો અહીંથી
એક ગયો.
હજુ કોઈ ભાગતું છે નીચે નરકળામાં ઉતરી જાય.
એક ભાગી ગયો છે.
આગળ વધો ધીમે ધીમે
પાછો લ્યો, હેઠે જ છે, હેઠે છે જો, આની આની હેઠે બેઠો.
હેઠે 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 હેઠે.
જાય ને. હાલો હાલો સમીર, લે આવું સાંજ લાલ એવું સમીર
હા ડાઉન જ થયો.
એક ભાગી ગયો સોલપા ભાઈ.
મિલ બાજુ ગયો લગભગ.
ભાઈ ગયો. હા તે યુએમપી
હા, મિલ બાજુ ગયો.
હવે હાથમાં આવી રહ્યો.
પેલા તેને ગોળી મારી હતી પણ ભાગી ગયો.
જૂનો સુનો
તો ભાઈ સારા લાગે
તારા ઓલા બ્લુ ઝોનમાં મળે તે ભાઈ. આ તો વીએસએસ વાપરે ખબર રહ્યું
અમને કઈ ન મળ્યું.
બધાનું છે.
સમીર. આ પ્રો પ્લેન નું વસ્તુ છે બધું.
આ તે આવ કેમ પાસે આવું મિલમાં જવું હે
મિલ બાજુ જવાનું છે પણ હવે મને વિચાર છે અને ઓલા કા સૂર્ય
આ બોલો ભાગે કાકા તો બતા હાથ તે
મારો મેં
ગયો. આ પાછો હજી ડાઉન થયો, બીજા છે ને બીજા છે તો વાંધો નહીં.
માથે ગયો ટી વાઇપ આઉટ.
ક્યાં ક્યાં ટીમ વાઇપઆઉટ ક્યાં કરી
જો ફીટ પંચોતેર માં ટીક કર્યું અહીંયા ઝાડો હવે એની લાશ પડી છે.
એને એવું તે હું માર્યું તો હારે.
એસી એટી મેરી મેં તો એ હજે ઢાળિયા માથે ઢાળિયા માથે જ છે.
અરે એ ઘડી કામનો રહેજો
બે એડી નેવું નેવું ની બે એડી યાર. એ યાર મરી જાય કોક કોક આવો ટ્રીટમેન્ટ વિકેટ માર દે.
ડોડા.
નથી.
માર એ એ કોકરી કેટલાક છે સમીર?
એ યાર સિંગલ હતો એક હોની ને એક પંચાણું ની મારી હતી.
હા, એ રોજો બતાણો
માર ડોડા ગોળી માર, ગોળી માર. લોકેશન આપી દે તારું.
ટાવર પાછળ છે.
હેઠે ના આ ટીક કર્યું લાલ છે ઈ ઉપર ગયો
હા, એટલો આવડો ટાવર છે કે નહીં? જો આવડો ટાવર છે ને, ના છે બંદો એની પાછળ બેઠો છે.
માર દે ને યાર ડેમેજ જ હશે.
ઉપર
એ બોલો ગ્લીચ બનાવીને બેઠો ભાઈ, બન રિવાઈ કરતો.
વેલાર માર દેવાનું.
ભાઈ થાને સમીર તું મરી જાવ તું.
હા તે વાંધો તું મારી લેશ, શાંતિ રાખજે ભાઈ કે બોલ્યો છો
શાંતિ રાખજો ભાઈ, ઈ સમીરનો ફાટી ગયો હવે. ડાઉન છે કાકા?
મને બીજા બંદા મારશે, કવર કરજો.
અરે બહુ ગ્લીચ બનાવે સારો.
હું જાવ આગળ.
એટલે કેટલીક ગોળી મારો એને કોક. ઉપર બીજા બંદા આવી ગયા છે, ઉપર બીજા બંદા છે મિલની માથે.
હાલે બોલ.
ઉપર વાળો નોક છે.
નોકશે તો રશ કરું છું.
હા રસ છે કરેક્ટ.
આ ઓલા ટાવર વાળાને મારી લીધો મેં.
હાલ ખતમ છે મોકો.
ઉપર બે જણા છે, હજી એક છે.
આવ્યો હાલો, ગાડી લીધી.
જો ભાજો ભાજો
ટાળ સર બોલ
હાથમાં નથી આવતો. અરે એની માને હટ. હજી કઈ આવજો કોક.
આવ્યો આવ્યો.
આ લગભગ એને રિવાય કરેલો. કા ભાઈ બન કેમ રહ્યું?
ક્યાં ભાઈ બેન સાતસો વાળું કીધું ને ભાઈ બેન
કર દે ભાઈ ચારસો ચારસો
આવું છે ને પાછું.
ઈ તો ઈ
મને ભેંઠોક નો સલાહ આપે.
ભાઈ જોયું તો તારું.
વીએસએસ હતી નો મરે હેડ મારો જોયું, બોડી માર્યું, બોડી બોડી માર્યું, હું છું જોયું ને.
હું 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 શાંતિ ઊભો તો ભાઈ ન્યા ન્યા ઈ બંદો શાંતિ ઊભો તો ન્યા ન્યા તે ઝૂમ કરી હેડ મારવા ગયો.
હું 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 હેડ ઉપર ફોકસ કરતો ભાઈ બન રેડી. હવે જો પછી મેં એને એને કીધું રેડી કે આમને મારો મીડ.
હા પછી
હવે મેં બોડી મારીને તેને નોક જ નો થયો.
હાલવા મીડી પછી લે
ગાડી આવી પછી
ખબર હતી મને ઈગલું નાખી દે, પણ તોય આ આપણા ઓલા તો તું તારા ફોનમાં ખોદા ગણે, મારા ખોદા ગણમાં
ભાઈ જાને ખોટી ના. હા તે વાંધો હું એમ જ કહું છું જે દે હું મારું ભાલ કે બોલ્યો છો ભાલ કે બોલ્યો છે જે હું મારું છું
ખબર હાલની પડતી નથી.
એ ને ગાંડ બાળ ગડમાં ખોટું ભોસડીના
તઈ વાહ કેનો ચોખ્ખે ચોખ્ખો દેખાઈ ગયો તો તોય તે.
હે જે કે બેન
આગળ બંદા ભોસડીના
જો ભાણા હું તને કહું સાંભળી જતો, મેં એને બોડી મારી રેડી તોય નોક નો થયો. હવે હેડ મારવા કરતો હતો, હેડ મારવા કર્યો, હેડ મારવા ન દીધો મને.
હા હા વાહ જાણે કે મેં હાથ પકડી લીધો હોય.
તો પણ બાઈન રેવાય.
હા તે એમ જ કેવી સીવી અમે અમે રમતા હોય ને તઈ બંધ રેવાય, અમે બંધ રેવાય.
તે તે કીધું ઈ બોલવા તો દે,
હું કેવાય હું છે પણ
અમે બંધ રે ભાઈ.
તે કીધું ઈ પ્રમાણે કર્યું રેડી, ગોળી મારવા માંડ્યો એક ધારી, પણ બોલવા તો દે,
હું હું કર્યું પછી પછી તો વેલાર તે મારી હતું તે બંધ આનંદ વળી મેં મેન કેટલું ડેમેજ આપેલું હતું એ પછી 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 ના રે ના બધી એક જ મારી હોય તે શરૂ રાખ્યો ને ફાયર.
મારો ઘંટ મરે તોય ગ્લુઅલ નાખી દીધી તેને. અને હવે મેડી હું અહીંયા પહોંચ્યો એ પેલા તો મેડી મારી લીધી તેને.
ત્યાં ટાવર પાછળ બેઠો તો પછી
હા ટાવર પાછળ કે એકાદી મેડી મારી હોય કે
હા પછી તે
એ ના ના ક્યારે ગયો ખબર? અને ડાઉન કર્યો, હું એની પાસે રિવાય કરવા ગયો ની દોડી પઈ ગયો તો મેં મારી દીધો.
પછી ત્યાં તો એને કેટલી દહ મેડી મારી લીધી, પણ આને એનો મગજ દોડાઈ લેવો
ભાઈ જાને.
ઉપર
તો મરાય જ નહીં. બોટિયાઓ
હા ભાઈ વાંધો નતો મારે એમ તો કહું છું તું માર ખાલી.
તમારે છે ને બજારમાં મળે છે ભાઈબંધ, એ ખરીદી લેવાય, હું કેવું,
હા તું માર ખાલી.
આગો રે ફાઇટ થાય.
અને પહેરી લેવાય ભાઈ.
ભોસડીના પીકમાં ક્યાં તમારે
તમે ઈ જ છો સોદેલનો લે
એ બંધો ઉતરે
ઉતરે
લા લેવું
ડેમેજ.
લે, ઉતરી લે, લે ઉતર, લે ઉતર.
જોજો સમીર, એ સમીર સમીર ને જીવાડી છો.
કેમ લાગે
લે બોલ લે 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 બોલ ને લે સમીર થોડો છું તે મરી જાઓ.
તમે જમીનની આબરૂ ના કાઢતા બિચારા હાવ.
આબરૂ પર ઘા ન કરતો સમીરની ભાઈ. સમીર ને એની સેલ્ફ રિસ્પેક્ટ બહુ વાલી છે એટલે તે બિચારો મરી જાય હવાર આગળ.
તો તો
કાંઈ વાંધો નહીં સમીર, હું તારા સપોર્ટમાં છું.
હા અને મરી જા
હું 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 શું સપોર્ટમાં
અને સમીર તું બોટ છો,
તુંય મર અને તુંય મર.
લોડા મેં તને ક્યાં કીધું તમે મને કહેશો
એને એ બોટ છે બિચારો.
હા સપોર્ટ નહીં કરાતો
તો ફોરેક્સ સાહેબ ને ફોરેક્સ ફોરેક્સ સાહેબ
લાલ એવું મારી અહીંયા મોર છે ફોરેક્સ
હાલ હાલે મારો ભાઈ તારી આટલું તો ધાન જાંગ્યો બધું નહીં દીધો.
આપી દે ને ઉપર ઉપર ઉડે આ મરશું ખોટા. સેન્ડવિચ હો જાના હે અહીંયા પર. બિચારો સેન્ડવિચ મેર્યો ને તે નિહાકો નીકળી ગયો.
અરે એવું અરે આવો આવો આવો.
હમ જો જો લો એકલો આપ્યા વી આપ્યા વી દેખાતો કવર આપી.
જો એલો ભાઈ, જો નાનો ભાઈ જાય જો, એટલે આમ જો તમે
આ બંદો છે અહીંયા.
ઓ પટ્ટી મૂકી હો પણ જા ડોડા રીવા ડોડા રીવા કરીએ જતો
ઢાળ ઢાળ ચડે ઈ જો તમે
દેખાય તો અમે માર લવ એમ.
હા દેખાય છે, ખુલ્લામાં છે સમીર.
ડોડા રીવા કરીએ શોપમાંથી
ગયો ટીમ વાઇપ આઉટ.
પટ્ટી મૂકી હો ડોડા જોયું મેં.
જોયું ને તમે?
આપણને એમ કહી દે બસાવવાની આવો.
એમ છે તે ભાઈ, આ છે ભેદભાવ
હા બધા ઓલા ભાવ ને વેરી છે આપણે.
ભેદભાવ ભેદભાવ. તો ભાઈ બન તું કહેતો હતો ને ડીવાય નહીં કરતો, કર્યો ને ડીવાય
આ એસી એટી જબરી આલો પણ મણી હવે.
મજા આવે ને.
આ એટલે ગયો
અરે બહુ મજા.
આ ઓલા ઢાળા બંધો કાકા.
ક્યાં મારી પાસે?
એલ શેપ એલ શેપ છે સામેનું ચોર્યું.
આ હેઠે છે ઈ
હા ના બંધો જોઈએ સિંગલ નીકળો જો
જો આવ્યો.
સહી બંધો છે હશે કયા
ને
એક જ ગોળી નો હોટો ડે નોક તો પડ્યો છે.
મારી નાખ્યો.
આ તો કીધું ખતમ થઈ જાય ને તો. ડડા ઓલી બાજુ જા, સમીર બાજુ જા, એલ શેપ બાજુ.
ભાઈ નાટ પર જો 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 જો
હું ઉપર એલ શેપ આવી જાઉં
ઇન્જેક્શન મારે બોલી.
આ તો એલ શેપ બાજુ જા એમ કહું તને ઉપરવાળા. હું થોડું લૂંટી લો. આ ઘંટો લૂંટ નહીં થાય તો.
એટલે
બિચારો ઉતરો થશે.
કઈ છો સમીર?
કેમ
હા આવું તમે કરો તો કઠ્યો જ હોય.
કાંઈ વાંધો નહીં, થાય થાય તમ તારે. તું મુંજામાં તું ભલે અમને ગમે એટલું કે, પણ અમે તારા સપોર્ટમાં જેવી.
તમે આવું કહો તો કઠ્યો જ ને.
અગિયાર બંદા દલાવી છે હમણાં છે ને લબ લેરે બુયા કરી લેવાની છે, હલવે લેરાની. અને રમી ગયો છું હું
એનો હકદાર જ હું છું ભાઈ.
એટલે જ ને. પાંચ કિલો આમને થોડા થઈ જાય ને, એની મના ખ્યાલ થોડા છે.
સો કિલ્લામાં થોડા થાય.
સમીન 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 નામ રાખવાથી કિલ સોરાથી બધા પ્રો પ્લેયર થોડા બની જાય.
દસ કિલ આમ થોડા દસ દસ કિલ
હું કેવું ભણ્યા ભાઈ?
દસ કિલ
આકલા પડી ગયો.
દસ કિલ દસ કિલ દસ
દસ કિલ તો હવે થાય હે ભણ્યા ભાઈ.
હે કરા કરા
પેલા સો કરીને બતાય તો દસ થાય ભાઈ.
હમ હવે દસ હજાર રેડી, એના ઓછા પાંચ કરીને દેખાય લે થાય તઈથી ન થાય માઈક આંગલે ભાઈ.
કરા તું કેને શાર કર્યું શાર કર તું.
ચાર હમણાં કર્યા પછી પાંચ થયા છે.
મેં હમણે પાંચ કે ભાઈ હમણે દસ થયા.
એ એમ માનું નહીં નું દેખાડી મને તો માનું.
હું થોડો માનું ભાઈ, હું થોડો માનું.
એ મહી જાવ એ ભાઈ પીકે મેં ક્લોક ટાવર માં મારી ફાટે
હવે આ ઝોનમાં કરવું પડશે ભાઈ. ભાઈ હું આખો છું કે ગોળ ન પડતા કે મારી લોકેશન ખબર પડી જાય.
તારી બેનને લઈ જાય તારી ભાઈ.
મને કોક જતી જાય. ક્યાં છે બંદા? ક્યાં ભાઈ બન?
હું એક ગોળીનો રહી ગયો પડવો.
પેલા મેન ઘરે છો ભાઈ બન, જોજો જો લાલ એવું છે કે ભાઈ
ના
અહીંયા આવો
તો કોણ કે તને ઘરે હું અહીંયા આવો ને મરવા આવવાનું તારા બાપને જધાડવા છે બધાને.
તો હું ન્યા આવું.
આખી સ્કોડ બેઠી ભાઈ ઘરમાં ઉપર ઉપલા માળે.
નેટ બેન નાખજો.
જા મરી આવો મરી આવો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ઘડીક રહેજો.
ઓ પડી ગઈ હાચી. મેં મારો ભાઈ કર કર
આમાં આડ પર
હવે ગયો ભોસડીનો
એ હા
હજી એક ડાઉન છે ને કાકા.
ઉપર
હા તા આ ગ્લુ વોલ છે ને.
બધા જા.
ના ના એક જીવે હજી.
એક નોક પડ્યો અહીંયા. રીવા કરે અડી
આ બે જીવતા છે.
પાડી એકને જ કહું તું અડી આવી ગયો ખાલી
એક ગયો, બે જા.
છે હવે કોઈ હજે છે કોક
આ રહ્યો અહીંથી જો ઓલું મારે. અરે મરી જાય મરી જાય મરી જાય મરી જાય.
રેવા માં
મરી જા
હજી હજી બંદો આવે છે.
હજે લાલ હવે રીવા કરે રીવા કરે.
આ તો મને મારે ભાઈ ના
બોટ એને ખબર છે કોણ છે, બોટ એને ખબર છે કોણ છે.
કવરમાં બેઠો છું.
સમીર મારી પાસે કોઈ મારી પાસે રેસ કરી ગયો તો કોણ સનાકી નો હમી નો આઈ
કાકા લાલ એવું તમે
વેસ્ટ
વાંથી વાર કરો ને તો બટકું ભરી દે તારા બાપને. આ ભણે બધે ખાઈ ગયો હેઠે છે ખુલ્લામાં હેડ મેલો
ક્યાં છે? પેલા પાછી મારી જગ્યાએ આવ્યો હતો.
સોલ પગ્યો પન્યાત છે ભણે ભાઈ હમો
હેઠે છે.
છેલ્લો
આ તો ઝોનમાં આવી ગયો.
રીવે કરવા જાય, રીવે કરવા, રીવે કરવા જો ઈ ચોપે જેકી ભાઈ રસ રસ બહુ રીવે કરી લેવા દે ને, રીવે કરી લેવા દે પેલા.
આ તો ઝોનમાં આવી ગયો.
આ કર્યા કર્યા દે હવે.
ક્યાં આવી ગયો?
ઉપર ચડ્યો, હમણાં ખબર પડશે મરીને.
હાથમાં
જો માર ને યાર,
જો કે નહીં? અરે યાર
<laughs> પાછો મરે નહીં.
એક જ ગોળી છે. ન્યા છે બેઠો સમીર.
ભાણા દીધો
ગયો.
ના ના
ક્યાં છે?
હજી કોક મારે કઈક આવ્યું મારી પાસે.
અમારી હેઠે
ડ્રોન આવ્યું.
ક્યાં સોડર હતું?
હું માથે આવી આવ્યો, હેઠે જ છે ઈ.
એ બંદો ક્યાં છે?
તો લાલ આવે લાલ આવે છે.
કેવો આવશે હવે? બે જણા છે, એક ન્યા છે જેકીને એની પાસે ને એક આપણી પાસે છે.
અહીંયા એક હતો એને મેં માર્યો.
ઓલો ઓલાને બે એસી એસી ની અડી થી હોવામાં પણ
એક આ ઘરની હેઠે છે અમારા.
ગયો હેઠે વાળો એક ગયો.
રેડે
હજી છેલ્લો હોય તો
હજી એક એક બાકી. લાલ આવે મારી પાસે.
ના ના ઈ ઓલી સાઈડ, આ આ સાઈડ માર્યો ને તમે અમારી સાઈડ
આ જો આ માર્યો ખરા, ગ્રેનેડ લાગ્યો એવું લાગ્યું.
કોણે માર્યું?
મેં નથી નાખ્યો.
ટાઈમ બોમ્બ હતો એવું હતું. ચાકા ચાકા આબરી કાઢ નાખી છે ગાજ.
હે ટાઈમ મારો હતો.
તો પણ હવાળી નો હોતા
રિવાય કરવા ગયો તો હાથ છું હટ હટ હટ.
બધા કિલ સોલેલ આવેલ છે
તે સોરેલા જ છે એમ થાય.
સમીરભાઈ, બધા બધા કિલ સોરેલ છે.
Free Fire India is
આ તો કે બોલ ને ભૂસડીને બોલ ને, તારા બાપ ને બધા સાંભળો હવે ગાંડ મારવા તું લોણા
એનો ભાઈ ભાઈ એનો ભાઈ ઉગલે છે થોડો બોલે, વિવાદ થઈ જાય ભાઈ ભાઈમાં,
કુદલ
ભૂયા તો થઈ ગઈ.
ભાઈ ભાઈ વિવાદ થઈ જાય. લોડા નહીં મારવા લાગે.
પીપ પીપ તાર કે તારો લાગુ છું.
કેવો લાગે ખબર? કેવો કેવો લાગે ખબર?
રિવર્સ.
હા ગોળી કાળો લાગે તો.
Battle in style.
હવે તને એમાં ખબર નહીં પડતી મારે કેવું કેમ કે તું કેવો લાગે છે.
હું હું સમજાય તે ભાણા તું કહી દે.
નકર હું કહી દઉં તને તું કેવો લાગે. ઓલા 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 ફાટી ગયેલો,
પીપ શેપ
ફાટી ગયેલો.
રિક્ષા વાળા રે સીએનજી તારી આ કજે રિક્ષા વાળા રે.
સમીર સમીર ઓલ
કામ કર કામ કર
બસ સમીર બસ હવે
ઓલું ઓળખે ઓલું
બસ કામ કર કામ કર તુંય
અગર માથામાં ઢીકો હટી જાય,
પૂછી નો ઓળખે પૂછી
કામ કર તુંય કામ કર.
અગર રાઈટ નાખી દે. બંદો નીચે આવ્યો સિંગલ.
ગન તો છે ને.
આ મારી પાસે આવી ગઈ. ક્યાં છે બંદો?
આ બંદો હેઠે મારા વાયા થાય છે.
એની ગાડી હતી યો ડાઈ બાજુ નજર પડી.
હાલો
એ બંદો એ ખબર આપજે થોડું
કાંઈ દેવાનું નથી.
ઓપી
પચાસ રેડી.
જેકી ભાઈ ક્યાં છે બંદો? ક્યાં ગયો
એક જ ગોળી ડોડા માર લે કેમ પણ કી લેજો વાંધો નહીં, કી લેજો વાંધો
ભોસડી ના.
જેકી ભાઈ? તમારો વાળો બંદો ક્યાં?
નહીં.
હા વાહ કોક મારે આગેથી જોર્યો
આ કવરમાં શું સમીરિયા તારા બાપ કવરમાં પરમનન્ટ
હા પણ
બંદો કે માર
એ
ગ્લોર પર જેકી જેકી ગ્લોર પર નોક છે.
એ ભણવા નહીં થતી ગોળી. પાછળ તો બીજો બંદો આવ્યો બતાય
કોક ઉતરો લગભગ.
હા ડેમેજ છે ડેમેજ છે ડેમેજ છે. પચાસ ની બે એડી ત્રણ બરોબર
ઓગની મારી એક્યાસી ની
એટલે એટલે આ ભૂસનું કરવતું છે અહીંયા તો. ઓ my God,
એમો દેતો હતો ને મીડિયા થોડો
છે નો દે હવે નથી મારા પાસે.
ગાંઠ ફાડ નાખી શોધીને બોલ. કરવતું નાખીને
અલા એ ગ્લિચ કેવું મારે હે
એટલે કર ઓલું કઈક કરવું તું નોકે વારા ઘડીએ.
આ થાતી ક્યાં ક્યાંથી ક્યાંથી મારે છે?
પ્લાન નહોતું.
રિવાય થઈ ગયો હવે.
જોવું પડશે, જોવું પડશે.
નોકશે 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 ને જેકી ભાઈ તારી પાસે નોક કર્યો ને ખતમ લઈ લે.
હા જાઉં છું.
રિવાય તો થઈ ગયા છે.
ક્યાં નોક છે?
હા નોક કર્યો અહીંયા
અરે યાર એક ગોળી છે.
ગયો. હાલો ઈ હજી છે ક્યાં છે?
હજી એક છે, હજી એક. હા ન્યા જ છે વાહે.
ગ્લોની પાછળ.
હા
મારી પાસે લાલ હવે.
ત્યાં મારી પાસે બંધો આવી ગયો.
હા ત્યારે હું ઉતરું છું.
હું ઉતરું છું, આવી ગયો.
હવે ઉતરું.
એટલે એની માને કેટલી એમટન મારી
કાંઈ ફાયદો નહીં ભાઈ, હવે બંધ પૂરું થઈ ગયું.
હાથે હાથે થઈ જાવ લગભગ રીવે.
ઘંટો રીવા થાય યાર. હવે ટાઈમિંગ વહી ગઈ બરોબર છે.
ક્લિયર કર, ક્લિયર કર.
ઓલા પણ ટોકન પેડા પાછળ, ટોકન પેડા સમીર પાછળ છે.
કટ્ટા
ન્યા ક્યાં ધાબા જાશો?
અલે બોલતો નહીં હજી કહું.
આ ઘેર ઘાઘરાનું ક્યાં જોવું છું?
હા ભાઈ
ઈ ગયો ઈ. બોલો ઉતરો એને માન્ય.
એ નહીં ઓલા માં રીવે કે દે. એ જેકી ભાઈ ઓલા બેસી જાઓ.
પેલા ગન તો લેવા દે.
ઓ દિલમાં બેસી જા કહું એમ કરીને ભાઈ.
એ ઓલું આવ્યું. એ ઓલી હાઈડ થઈ ગઈ બધી ઓલી ગ્લુ વોલ લેવું. શોર્ટ ગન.
જો લો રીવે કરવા જાય ડાઈ બાજુ જા. એમ બંધો છે કહું છું તો ડાઈ જાય છે ડાસુ
પણ એક ગન તો લેવી કે ન લેવી?
આમના બિલમાં બે જણ ભાઈ વાંક એનો કાઢ લે છે ભાઈ.
રી બે જણ ભાઈ તો ઓલા ધ્યાન નથી કે રીવા થઈ જાવ. આમાં બંધો છે ધ્યાન રાખજે તું. ઉપર ચડી જા સમીર, ન્યા મરી જા ઉપર ચડી જાય ને કરતા જો આવ્યો બરોબર છે બરોબર છે.
હા પણ રશ કર્યું.
ફિનિશિંગ માર માર ફિનિશિંગ. હજી તાર ભાઈને કવર કરે, તાર ભાઈને કવર કર. તું ન્યા જા ન્યા જા, તાર ભાઈ પાસે તને કોઈ નહીં મારે
જમણી બાજુ બંધ.
ભોસડીના
છે.
હા પણ
જો તાર ભાઈ ઉપર રેસ નો કરે એનું ધ્યાન રાખજે. જો કર્યો કર્યો પાછળથી માર સમીર. તું રે કવર મારે. તાર ભાઈ આવી ગયો, તાર ભાઈ આવી ગયો.
આવી ગયા છે ભાઈ, નીકળી ગયા છે, નીકળી ગયા છે ભાઈ.
હે ઠૂ થુ સમીર, આ હું મારે તું
મરી જાઓ હાલો,
કટ્ટાનો એમ એમો નથી યાર, ચાર જ લીધો.
મરી જ જાઓ હાલો.
જે કે ભાઈ તમારા ભાઈનું લૂટ બોક્સ લૂંટી લો. અહીંયા જો પડ્યું એમાં હારી ગન પડી. એ લાલુ સમીર ઉપર ઉપર બંધો છે.
ઉપર ઉપર ઉપર.
હાલો હાલો હાલો
હાલ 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 હાલ
લૂંટો માં
જો આવ્યો.
ડેમેજ છે.
એ દે પાછળથી દે
ક્યાં હેઠે છે?
માદર પીકી આ રહ્યો ભાજો ઓલપા
ક્યાં મેં જાવ? ઇમોટ કરો અહીંયા, ઇમોટ કરો.
દે તો દે તો એની રે રે ઘડી સંડાસમાં કુકડામાં લઈ લઉં. એ આ એરિયા મોટે સાફ કરી નાખ્યો સફાઓને.
ઈ મે હું જીવતો જોઈ
આ ખોટી નો છે, ખોટી નો લાલ એવું
એડબ્લ્યુ માઈટી કોકે કોકે એડબ્લ્યુ માઈટી
આગળ છે હજી.
ડેમેજ છે ભાઈબંધ.
હા ડેમેજ છે.
મોકો
બ્લુ ફોડી નાખો કે ગીરી જાઓ.
એ ઓલા કેરેક્ટર છે, કેરેક્ટર છે
બીજો કવર આપે ભાણા રહે છે, બીજો કવર આપે પાછળથી, બીજો કવર આપે.
મોકો જો
એ ક્યાં છે?
રિવાય કરવા જાય પડો.
આયા ભણાય ગરી જઈએ.
લાલ આવે.
વાઈપ આઉટ.
તોય કેટલો શીઘ્રો એમ રીવે કરવા જતો તો.
मैं ताता
હર્ષન લઈ લો.
લાઈટ લેવાની હોય ને વાટ થોડી જોવાની હોય.
ડેડી સામને और आपको रिवाइव करना है हाय
ઓ એમ ના ભેગો થાય કલૈયા કાકા હોય ને એટલે રેવાય નો થાય ભાઈ બાન.
આમ નામ ના થાય રેખા.
એમ ને એમ તો હું કરાઈ દે. કટ્ટો પીડ્યો ભણિયા ભાઈ માઈ જાઓ
હમ એમ પી પાયા તન છે. તમે જાઓ હાથ વખત
આવો આગે આવો.
એ મને પેલા ખબર હોત ને સમીર બોટ છે તો હું છે ને
એ જોયું ને કેવું રમી ગયો, ફાડી જ નાખું.
ભાઈ ભાઈ પેલા મેરી ગયો તા
ક્રિશ્ચિયન લો લઈને આવે સમજે.
કોણ મેરું પેલા?
ભેણ ઠોક ને ઓલા મફતના રીવામાં રીવાય ત્યાં હું ગેંડ ઉલ્લી કરો ખોટી.
તમે એમાં છે, તમને ઘરના વાળા એમ કે તમે એની અંદર નહીં હાલો.
તમારથી સાસુ જીવા. હા તો બોલવા નથી દેતો પણ
હા એમાં એવું ભણવા આવે ને એટલે થાય.
થાય થાય, તમે બધા મરી જાઓ ને,
એને ભાઈ એને ભાઈ કેમ રિહાણો છે?
બાવા શીર
તમે બધા મરી જાઓ
આનું
થઈ ગયો.
ને એટલે થાય થાય.
બ્રેકઅપ થઈ ગયું છે, એમાં એવું છે, આનું બ્રેકઅપ થઈ ગયું ને એમાં
હમ
ઠુકરા કે મેરા પ્યાર
ભાઈ છોકરા
હવે દિવાલોમાં ધોળું ધોળું દેખેગી, કોઈ દે નહીં એટલે દીધું નહીં સમજે, એમાં કટી લાંબુ કાંઈ નથી કરી લેવું તું.
થાય થાય ભાઈ થાય થાય.
લે ડાસું છે ને એનું ઓલી બોદાઈ ગયેલી ગેંડીઓ અને કરી લેવું છે.
લાઈક તો મારે હવે બોલાય સમીર છે નકર હું કે તને હમણાં
અ નેટ નાઇન નાઇન પ્લસ વી ગયું. બોલ ચોથા વેસ્ટ એની અંદર નાઇન નાઇન વેસ્ટ વી ગયું.
ભાગ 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 અહીંથી ચોથા ને વેચ ને બેચ
લઈ લે સરો પહોંચડીને
લે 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 લે
નેટ ન હાલતું એટલે રહી ગયા તમે બધા.
એટલે હા હા
હવે તો બાના મળી જાય ભાઈ. કી સોરો નો ચાર પગ પગ ને ટાલે.
મારવી એટલે કિલ, મારવી એટલે કિલ.
જો હું ક્યાં આવી ગયો તો હું ક્યાં આવી ગયો તો
ક્યાં
ભાણા ભાણા
હું બહાર નીકળી દઉં તો ઈ તો આ ઓલો છે ને એટલે નકર હું કે મજા આવી
પેલા બહુ કાલા વાલા કર્યા, વાતો કરી કેન્ટીનમાં ખબર એવું સમજે.
હર્ષલવી
બે કે આવી છે તેવી છે
તો હવે ના કાંઈ નહીં, આ ભાઈને કેની લેવાનું અમને પણ ભેગો ન ગયો.
કની ને હે કની ને
હા કેની લેવું હતું ઓને દીધું જ નહીં. કેની લે અહીંયા નીચે છે કેની લે. જાનું હું તારે વગર રહી નહીં શકું. જાનો તો જો રહી ગઈ બીજા પાસે. અને આપણે આપણે હલ્લાઓને વેત નહીં રહ્યો. એક રાઉન્ડ લઈ ગયા તો અંધારા આવવા માંડે છે, હાથ ધરુજવા માંડે છે. આમાં હું તમે ચેટિંગ કરતા હતા.
અંધારા કીચું કલે
આ મને ચી ગમે જો ને દાંત કાઢે કી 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 ખાની ખા ઓલા રેવાસ ગોઈને પછી કે મારે મારે થતું નહીં, નો થાય ને પછી ઊભું થાય તો કંઈક થાય ને, ઊભું થાવ મને ભાઈ મને વિજ્ઞાનનો નિયમ છે. પણ તમને કોઈ પચન ન ગણે ને આની હું નીકળ્યા જો
ગાડી આવી જો બોકડો કોડી લો ના આયો. હા
પછી કે મને મૂકીને વહી ગયા જાય જ ને જોની ને તમારું ઊંચતું જ નથી. તારી જે મજા કે ભાઈ મન છે જયુભાઈ નો ને એનું નીચે ઉઠ્યો.
હું તો
આ બધા ઉઠતા નથી ને એમાં એમાં અમને બોલાવતા મન થઈ ગયા. ઘણા ન તૂટતા, પાંચ જણા હતા અહીંયા, કોઈનું ઉઠતું નતું.
માલો ઉતે હો
અને તને મેં હોય ને કે તારું ઉઠતું નથી તો લાય હાથ હાથ નાખ નાખ હાથ, અમારું ઉઠે જ તે. અમે બધું શીખ્યા છીએ.
ગોલો થાય ગોલો ગોલો થાય ગોલો
આ દુનિયામાં આવ્યા ને બધા નિયમોનું પાલન કરવું જરૂરી છે. સોજી ને ઘરેથી ભેન છોક ભણવાના પૈસા લઈને બહાર જઈને રિચાર્જ કરાવીને નાખીને તને માનને માથે જ કોલ છે જમણી બાજુ મારી ગાયન પાણી ગઈ ભાગો અહીં ગાયન પાટી ગઈ અમને મની દે.
કોને માર્યું ક્યાં તે છે ક્યાં
હું પેલા પેલા જોન કવર કરી લો, લેફ્ટ માંથી નીકળો, લેફ્ટ માંથી
ઈ છે ક્યાં તું તમાલી ના
ઈ માય ત્યાં જોન આયા જવું પડશે, નીકળો જલ્દી નથી
ન્યાય ગાદું હે.
આયા છે.
ભણે ની માન જ્યાં આયા તો બાની જવું ત્યાં નહીં જવાય.
અહીંયા તો પલ મને જ કહો તો
આયા કોઈ માનતા નહીં ઘરે જ્યાં લગી ફેસ ટુ ફેસ ફાઇટ નો થાય ત્યાં લગી હો કોઈ ફાઇન નો કરતા.
આ હેઠેથી આય.
આ પીકીનો બો બંદાને હાથે કરીને લોકેશન આપશે યાર.
તે ટીક ક્યાં કર્યું તું જાશો ક્યાં? જો બંદો આમ આવ્યો
ભાણા ઘડીક રે હારે થઈ જાઓ.
એસી એટીન લે.
એટલે આ ટોજી મની પણ ફાયર કરવા માંડે જાય.
એલ શેપમાં, એલ શેપમાં જો લાલ આવ્યું.
એ અંદર આવો, અંદર આવો, શોપ અંદર આવો.
ફૂલ ડેમેજ ગયો.
છે કોઈ હવે?
મારે જ મારો
હા એ
આ ભેજ કરી
એ આર્સેનલ વાળી નીકળો નથી,
ગમે ના ઈ ઈ કરવા મળે છો.
બીજું કાંઈ આવતું નથી. એને ઈ કરી લેવું, નાના બોકા ભરી લેવા. મને કે પાછો મેસેજ કર્યો, એ કે કચના જીતા આપણે લીલેચંદમાં ચીવી એકાદી કીચ તો કરવા દે. આ કન્યા મારી એ છે કન્યા, આ એ છે કઈ કીચ.
કીધું કરે તમારે કીધું
લે બે રીપાનું બલ બલગલ ખવડાવીને પાંચ રીપાનો સ્વચ્છ પાણી કીચ કરી લેવી ચોજીને. ઉને પેલા રિચાર્જ કરાવી દેવું પડે, વાંહે વાંહે ફલવું પડે, બબ્બે બબ્બે ત્રણ ત્રણ વાગ્યા લગી વાતો કરવી પડે. ક્યારેક ટાસ્ક આપે ને કે મારે તમને જોવા છે રાતે બે વાગે આવો, ત્યાં જવું પડે, ચાલે કીચું મળે.
કોકની ગાડી લઈને એમને ના મળે
હા હજે તો ખાલી કીચની જ વાત છે અહીંયા તો. એની માને ભલવો માને મને માલે નાની તને માલના. હું પાછળ હોય તોય મને માલે, આગળ હોય તોય મને જાવો જવા કે સમી તો પાછળ જતો.
માનત રે કામ કરે.
એ એ સમીન એ એ યાર આ આવું ન કહી લ્યા તું.
કે એવું
ભલો હો નાખો તમને માઇન ભાઈ એ તમ જેમ છે હું હમાલ ને.
હા ના
અરે છલો લઈને કોઈ ગાયબ થઈ ગયો અહીંથી.
એ દોડી ભરી પિચકારી.
ભાણિયા ભાઈ છલો લાવો ને, મારી પાસે ઇન્જેક્શન છે, હું તમને ઇન્જેક્શન આપું.
બરવાઈ બરવાઈ તો ઓલી ગાડી આવી.
માય જાઓ બીજો તું
ગાડી કોણ લઈને આવ્યો?
એ કોઈ ફાય થઈ ગયું ક્યાંથી મારે નહીં માને.
એ કોક મારે.
ઓ my God, પાછળથી બંધ આવે, પાછળ વાળા જાનજો. પેલા નંદી કાચી જ્યાં આવે
હે ભલવા આ ગોજાને ભલવા
ક્યાં ઘરની અંદર છે
હા
દેખાતો કોઈ ત્યાં નહીં. કવજે ફાડી નાખ્યું. તારા બાપના જજના જાય ને કે કવચ તારો બાપ દે છે, માન માન એક તો છોપ કરીને ટકન ભેગા કરીને કવચ લેવી તેવી.
હું જાઉં છું ધોનમાં. એક કામ કરે મિલના ઢાલ ચડી જાય.
આ તો નીકળો હાલો સોજી જાઓ, મને આગળ કરો એટલે હું મિલી જાઉં.
હું તું આગળ
મિલનો જાન કવર કરી લેવાનો. છવી બંધા હાલે છે, પૂજા નહીં થઈ ને તો એક એક ના છે ને મોઢામાં થૂકી જાવ તો મોઢું સમી તું પેલા ખુલ્લું રાખજે,
નાના તોતલા પેલા તોલવો બંધો ઉતરે ઉપર
પેલા તારા મોઢામાં થૂકી જાઉં. ફાયર નો કરતો ઘડી પેલા ઝોન કવર લે.
ની કરું હું તો ધોનમાં જાય.
ના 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 ના.
તું તાર નવ તીતી નાય તા પેલા પતિ આવજે રમવા હો.
ક્યાં છે?
ઓય ભાઈ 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 ઉપર ઉપર પેલા સડક ખરા નાગડાઓ.
જો હેઠે બંદો
મફા
જો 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 તારી માદર
એક નંબર ડેમેજ છે.
તો પણ હારે ફાયર કરાવ રે ભાઈ.
તમે બધા ક્યાં છો?
તે હું તાર ફાયર કીધી હું
અહીંયા હામો એ જો
વાહ વાહ,
ઉપર બંદા
ઉપરથી મારે
જોઈ
બીજો બંદો આવ્યો ગાડી લઈને, ગાડી લઈને ગયો
આને તો ચાલે તો એક જ ગોળી નો ઈટે જો
એ બધા હજે ગાડી આવી, હજે ગાડી આવી
આને દો આને દો મેં બેઠા ઉપર.
હેઠે નીચે આંટા મારે જમણી બાજુ આવે છે, ઢાલની નીચે કઈ કિલ મળશે.
જો ઠરે એટલે ગ્લુ ઓલી જ નોટી લે ફોન ફોડ છે.
ક્યાં જો ડેમેજ છે, ડેમેજ છે, ફોડું હાલ ફોડું છું. ગાંડો ડેમેજ છે, ફોડું છું. એ હેડ હેડ હત્યાશી નો
કિલ કન્ફર્મ. હજી છે બંધો ભાઈ પણ આવજે આગળ. ઢાળ સડી જાય છે.
ઇધર કોલે આખી
ચીલું ખે તો મરી જા.
ઈ ચાલ ઉપર આવી જા. અરે ગાડી આવે એની માને ગાડી આવે જોન મંજી જો ગાડી આવી. ઈ શું શું
આવી જાય છે. ફૂટી ફૂટી.
ડેમેજ
જો ટીમ આઈ પાઉન્ડ ઉપર આવો.
પૂરું બહુ દેખી લીધા.
ભાણા તારે પાસે સ્કોડ ક્યાં હતી?
માર દીધી.
એ આખી સ્કોડ માં ગયો તું ખોચી ન્યા પછી આને પીછી કેલી લીધી ને
હા પૂરી વાઇપ કરી નાખી. તાન કીને તાત કીન થઈ જા.
માને દેખાતા નહીં તને કીન. હવે ન્યા કોઈ બંધો નહીં, આ બાજુ અહીંયા આવો.
અહીંયા તો
નીચે જવું પડશે. આવજો આવજો. ચાર જણા છે ને તો કુંજ ફાંસી જવાની છે.
તાન અત્યારે તેલના
જોઈ છે નીચે નીચે લગભગ લગભગ ચોપા ગાડી ઓલી ગુલો પડી. આબા
ક્યાં તે બાંધો કાં
નોક સહી.
હા,
તો ભોંક ને માથામાંથી
હાલો અહીં તો ખતમ થઈ ગયો. છેલ્લા ત્રણ બંદા પુલની માતા ન હોય ને તો હાલો.
આ માથે જ છે.
ક્યાં
આડો જો
એક જ ગોળી.
જો હાલો અહીં તો નોક છે. એ તો ચિંગલ બંધો હતો. હાલો નેક્સ્ટ છેલ્લા બે બંદા બાકી છે.
જોય ના આઈ જો
યો
છમીને કઈ મળતું જ નથી.
અહીં બંધ નો થાય એટલે બંધ નો
યાર
એ બંદો આમો અને એ કિલ લઈ જાઓ કોક ચોંચ મની નો.
વાય પાઉં
એ
હજી નીચે બંદો ગાડી હે અડી આ જો એની માને
વાય પાઉં થઈ ગઈ વાય પાઉં.
એ એક જ મારો જો એ કેવો કીડા કેટલું ડેમેજ આપું?
એની લઈને
છેવટે ગોળીઓ ચોરાણું લીધી.
એ પેલા તું કિલ ચોલતો ને એટલે હવે તારથી કિલ નો ચોલા ના ભાઈ એવું છું.
યા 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 તો કોક ભરી ગઈ છે લાસ્ટ હેડ મારી.
ભૂક્કા કાઢી નાખ્યા છે ગાજ કાબરા કાઢીને પૂજા કરી છે. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા અને બન્યા રહો ચેનલની અંદર.